ભાંગલી છે. કાળિયામ પડ્યા હતા.
ક્યાંથી હારે થયા?
એવું છે કે તમારે નીકળવું છે?
પોતાના ટાળું નતું, ઈમાં હલવાના હતા, ટાંકો હલવાણી
ચોટે છે, ચોટે છે,
આપણે હારે આવવાનું હતું.
એ આપણે હારે ગોતતા હતા.
ચોટે છે.
જો ગુરુ મહારાજ, બીડી પીવો,
તો
કાંઈ જાતા નહીં.
હા,
હાલો ને સજ્જે
અવગણની છે
આ માટો મારો યાર.
ટુકડા લેતો ગયો.
અગો ભગતમાં, અગો ભગતમાં ગયા હતા. ચિત્રા એ ચિત્રા
અરે હેઠો બેઠો, હેઠો બેઠો.
ચોટે છે તો કહું છું.
મારો છો તમે હાજી વેચવાની હોય.
આની હા ક્યાં વાત તો આમ કાનીથી તું મારે નીકળી જાય. ક્યાં તો મોરલો થઈ જતા વગર તમે ત્યાં ગયો.
લાવ દ્વારકાની માલિકા તો હું આવી ગયો છું. લાવ સામે એક ધજા દેખાય છે.
ઝડપીમાં કેમ થઈ ગયું?
ધજા છે એના મંદિર છે. મંદિર છે એના પૂજારી મહારાજ કોણ છે? લાવ પૂજારી મહારાજને પૂછી લો આ મંદિર શેનું છે? અરે ભાઈ પૂજારી,
બોલો,
હાલો
આ મંદિર શેનું છે?
મારા ગુરુજીને પૂછવું પડે.
તમે લખતા નથી આવડતું?
હા, પૂછી લો.
એ ગુરુજી, આ મંદિર શાનું છે?
આઠ ટકા લખો.
મંદિર શેનું હોય?
શાનું હોય?
પાણાનું, પાણાનું.
પાણાનું. પાણાનું.
શીખડાવે છે એમ?
અરે પૂજારી મહારાજ,
હા
મારી કરતા સારું આવડે છે ને.
આ મંદિર હંમેશા પાણાનું જ હોય, પણ આમાં ભગવાન કયા છે?
હા, ભગવાન. હા, રણછોડરાય છે.
કાલે ભલે, કાલે ના આપણે હારે જ છે.
રણછોડરાય છે. એમ રણછોડરાય હોય તો મારે તેમને થાળ જમાડવો છે.
એટલે આપણને મૂકીને ચમચ્યા ભગવાનને કે થાળ જમાડવો છે. સ્નાન કર્યું છે,
હા, સ્નાન કરીને આવ્યો છું.
થાળ લઈ લેવો ને લાવો ઘડી.
અરે એમ નહીં, મારે પ્રભુના હાથે જમાડવો છે.
હા, એ માગે કઈ તમે કામ અમને
અમારી હાથે નો તમે આને
તો
ધોળા ગયા કાળા આવ્યા. હવે અમારી હાથે જ જમે.
એવું છે? પણ હું મારી વાત સાંભળો પેલા, હું આ ભગવાનને થાળ જમાડી દઉં પછી તમે જમી લેજો. એમ
એ અમને ઉતાવળી ખાતા જ નથી, પેલા અમને જમાડે.
જમણા બહારનું હતું ને આ જમણા બહારનું મંદિર કીધું મને.
આખા પણ કઈ નાખ્યું એમને તો આ જમી
એવું છે? પણ આ ભગવાન મારો થાળ જમશે એમ કહું, એ ન જમે તો તમે જમી લેજો.
હા, અમે કેવી તો જમે કાત નહીં.
તો તમે કહી દો ને જમી લે.
અમને પેલો ઢાળ ઘડી આપી દો.
સ્નાન કરી આવો.
અરે સ્નાન કરીને આવ્યો હું પૂજારી મારા, સ્નાન કરીને આવ્યો.
સ્નાન કરી
અરે હમણાં જ ના આવ્યો હજી. હા, ના જ નીકળ્યો નથી.
દોઢ વાગે પાણી જમાડી
જમાડે પછી તમે જમી લેજો, બરાબર?
બાપુ કેમ લેજો નાચો.
હે મારો થાળ જમવા પધારો કનૈયા, ઓ નંદલાલા.
મારો
ઓ નંદલાલા વાલા, ઓ નંદલાલા વાલા, મોરલી વાળા, એ મારો થાળ જમવા પધારો કનૈયા, ઓ નંદલાલા.
હે મારો તાળ જમવા પધારો કનૈયા, ઓ નંદલાલા કાના.
મારી સતીએ વાલા, મારી સતીએ વાલા લાડુ બનાયા,
મારી સતીએ કાના લાડુ બનાયા.
એ પ્રેમે જમાડું મારા વાલા કનૈયા, ઓ નંદલાલા.
હે પ્રેમે જમોને મારા વાલા કનૈયા, ઓ નંદલાલા કાના.
જળ જમનાની વાલા જાળી ભરી લાયો,
જળકે જમનાની કાના જાળી ભરી લાયો.
તમારા જોવા
એ ચરણ તમારા ધોવાને કનૈયા, ઓ નંદલાલા કાના.
મારો થાળ જમવા પધારો કનૈયા, ઓ નંદલાલા.
હે મારો તાળ જમવા પધારો કનૈયા, ઓ નંદલાલા.
ઓ નંદલાલા વાલા મોરલી વાળા,
ઓરે નંદલાલા કાના મોરલી વાળા.
એ મારો થાળ જમવા પધારો કાનુડા મોરલી વાળા.
હે મારો તાળ જમવા પધારો કનૈયા, ઓ નંદલાલા.
એ પ્રેમે જમાડું મારા વાલા કનૈયા ઓ નંદલાલા. હે પ્રભુ, આ અજમલ ભગત કઈ જુગના કાલા વાલા કરી પ્રભુ તમને થાળ જમાડે છે. આજ મારી સતીએ સવા શેર ઘીના લાડુ મોકલા છે પ્રભુ, આ મારો થાળ કેમ નથી જમતા વાલા? હે પ્રભુ, આજ તમે આ લાડુ ન જમો તો કાંઈ નહીં પ્રભુ, પણ આજે ગંગા જમનાની જાળી ભરી લાયો છું પ્રભુ. આજ તમે તમારા ચરણ લાંબા કરો, મારે તમારો. હે પ્રભુ વાહ, આજ તમે આ ભગતના લાડુ પણ ન જમ્યા પ્રભુ.
લો જોઈ લો.
આજ ભગતના કહેવાથી તમે તમારા ચરણ પણ લાંબા ન કર્યા હે પ્રભુ. હે પ્રભુ, જો આ તમે મારો થાળ ન જમો તો આજ તમને લાજ તમારો.
હા, જોવો તો મંદિરમાં શેનો ઓલો બાજો લાગે કોકને આજે.
હે ગુરુજી, મારામારી થઈ અંદર અરે લાડવાની પરમ ફોડી નાખ્યું.
હા, ક્યાં મારામારી થઈ? રાજવટી ભેગા ભેગા કરી ભેગા કરી પેલા ભેગા કરી લે. હા, એ ભગત કેમ ગયો? ભગત કેમ ગયો?
કાંઈ જોઈ ફોનની ટેકી નથી ગયું ને.
હે હે
હા, ખોટો ખોટો એ ભગત ને
એ ભાઈ, એ ભાઈ, આ આ આ મંદિરને આમ ભલામણા ખંડિત કરી નાખ્યો, ખંડિત.
અહીંયા શું બોલો ને?
તને કાંઈ ખબર પડે? ગાડો થઈ ગયો?
અરે અરે પૂજારી મહારાજ, ભગવાન મારો થાળ નહોતા જમતા ને એટલે મેં લાડુ માર્યા છે.
હા, તો થાળી એ મૂર્તિ તમે એમ તમે કેમ તમે?
તો
પૂજારી મહારાજ, તો મારો થાળ કયા ભગવાન જમે?
હા,
આ મૂર્તિને જમે?
આ ભગવાન, આ ભગવાન જો કેમ તમે લે.
હે પૂજારી મહારાજ, મારે તો સાચા પ્રભુને જમાડવા છે ને તેમના દર્શન કરવા છે.
ઊભા ઊભા થાઓ.
અરે હાસા પ્રભુ જો
હાજા છે અમે હાજા નગરના કા જોવો. એ ગુરુજી મુર તો કા હે આયો નહીં આવે, દોઢ વાગે પાણી આવજે. તો ઉજ્યો હે બરડો ઠપકારવો પડે, બરડો ઠપકારવો પડે તારે.
આપજો.
ભાઈ, આપણા બાપ ઊંધું ઊંધું હાલ્યું જ જાય.
તો હાલ્યું જ જાય હે.
આપણા આપણા બંધ નહીં આવે. હે, આપણા બંધ નહીં આવે.
હમ
તો આમ બોલ, આમ તમે હે, આમ જમે, આમ જમે.
હવે
હા, એમ
ખાવા તો દો, ખાવા તો દે.
ગળા હેઠળ ઉતરવા દો.
ગળા પેટે ઉતરજે ભાઈ.
હા હા
આ બાપુ રવાના કરી દે.
અરે પૂજારી મહારાજ, અરે પૂજારી મહારાજ, તો મારે સાચા પ્રભુને જમાડવા છે ને તેમના દર્શન કરવા છે.
કરો રવાના. ખાવા છે?
હવળા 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 આદરનગરમાં હાલતા થાવ.
અરે પૂજારી મહારાજ,
હા,
હા
મારે સાચા પ્રભુને જમાડવા છે ને આજ તેમના દર્શન
પેલા અમને જમી લેવા દો, પછી દેખાડ્યું ને.
તમે ઉતાવળ રાખો, મારે પ્રભુના દર્શન કરવા છે.
પણ અમારે ઉતાવળ છે જમવાની. હા, હું હવે બોલ, હવે ખાઈ લીધું.
હવે મારે સાચા પ્રભુના દર્શન કરવા છે, મને ભગવાન હા
કરવા છે એ ચલાવીએ.
હા,
અરે હાસા પ્રભુના દર્શન કરાવી દે. હા, હાસા પ્રભુના દર્શન કરાવી દે. હા, ઘણા ઘણા દર્શન કરીને ગયા કા.
હા,
હા હા હા.
જવાનું ક્યાં? આવો.
ઓ છોકરી નામ બેઠા તે
મીરાબાઈ કે શબરીબાઈ? શબરીબાઈ, હા શબરીબાઈ, હા મળ્યા હતા.
મને તો મળશે ને?
હા, હેઠા બોર ઓલે વાડીમાં જ લાવ્યા હતા, વાડીમાં જ લાવ્યા હતા, ઓલે વાડીમાં જ લાવ્યા હતા. હશે. સીતારામ શબરીબાઈ, સીતારામ શબરીબાઈ, સીતારામ.
એમને ભગવાન મળ્યા હતા.
મારે મને મળશે કે નહીં મળે?
અરે મળી જશે પહેલા ધડાકે રિક્ષામાં થઈ ગયા કા.
હા, ધડાકો.
જો આ સમુદ્ર છે ને એમાં હે સીધો પાછો જ મારવા.
હા હા, એમ નહીં.
એમ નહીં, પાછો આમ મારી
હા, અમારા
કેમ મારવાનું
ભગવાનના પગ જ પકડી પાડવા.
એક તો ભાંગી ગયા ભીખણિયા ને એટલે તળિયું તળિયું આવી જાય.
તો
તો કોને?
દેખાડો તો ખરી એક મિનિટ.
તમે ખૂબ ભગવાનના પગ પકડ્યા કા?
હા, તમારા પગ પકડી લેવી પગ.
હા,
પોસ્યો શું કહેવાય ઓલું?
હે,
ઓલું પોસ્યો શું કહેવાય?
ઊંડી ઊંડી કાટલી
કોઈ ગયો? હે, કોઈ ગયો?
દેખાડો મને. નહીં, તમે પેલા દેખાડો કઈ રીતના મારવાનું.
તમારા
હાલો ત્યારે દેખાડી દેવી. હે, દેખાડી દેવી. જય જય નેજાધારી, જય જય રણછોડરાય, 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 રણછોડરાય.
દુખડા હરો ને મારા દુખડા હરો, દ્વારિકા વાળા મારા દુખડા હરો.
એ દુખડા આરો ને મારા દુખડા દ્વારિકા વાળા મારા દુખડા.
આવા પાપે પૂજારી સમુદર મેકા વાલા, ડૂબવા ડૂબવા લાગ્યો મારા નાથ દ્વારિકા.
એ ડોબા ડોબા ડોબાવાને લાગ્યો મારા નાથ, દ્વારિકા વાળા મારા દુખડા.
લાડુની લાલચે સમુદર પેટા કાના,
લાડુ ને લાલ તે જબદારા ફેંક્યા કાના,
ઘોડાની લાલચે સમુદર પેટા કાના,
ઘોડાને લાલ તે જબદારા ફેંક્યા કાના.
ડૂબવા લાગ્યો મારા નાથ, દ્વારિકા વાળા મારા દુખડા રો.
એ ડોબા ડોબા ડોબાવાને લાગ્યો મારા નાથ, દ્વારિકા વાળા મારા દુખડા.
આવા સમુદર વચ્ચે વાલા તમને પોકારો,
સમદર વચ્ચે રે કાના તુજને પોકારો,
મઢ દરિયામાં કાના તમને પોકારો,
મધરે દરિયામાં કાના તમને પોકારો કાના.
વારે આવો ને મારા રણ છોડરા, મારા મારા દુખડા રો.
એ વારે આવો ને મારા રણ છોડરાય, દ્વારિકા વાળા મારા દુખડા.
હે અખિલ બ્રહ્માંડના માલિક, હે દ્વારકાના નાથ, આજ પાપી પૂંજારીએ આજ મને સમુદ્રની માલિકા ફેંકી દીધા છે પ્રભુ. આજ લાડુની લાલચે, આજ ઘોડાની લાલચે પૂંજારી મહારાજે સમુદ્રની માલિકા ફેંક્યા છે. હે પૂંજારી, આજ તમે પલવારની મારી વેરી વાર નહીં કરો પ્રભુ, તો આજ અજમલ ભગતના પ્રાણ પગથિયા પર ઉડી જશે અને એના મોતના નિમિત્ત પ્રભુ આપ બનશો.
અરે હા, અત્યારે મારો ભક્ત અજમલ સમુદ્ર અંદર ડૂબી રહ્યો છે, તો લાવ સમુદ્રની અંદર સોનાની દ્વારકા બનાવું, સોના બેડે પાણીયારી બેનને પાણી ભરવા મોકલું, મારા ભક્ત અજમલને કરલંબાવીને કાંઠે તારું.
હા, તો હાલ ને હવે ફોન આવે છો યાર ઘરેથી. યા ફોટા નથી પાડવા ગયા, ના પાડી.
જોને કુવે કુવે ગાગરનો અને મારા નદીએ પહોંચ્યા જોને રે. પણ અમારી સાસુએ પાણી જોને મોકલ્યા. અરે રે મોકલ્યા સરોવરની પાર. જોને સરદ સરદ પૂનમની આરાધને. અને ઓલો ચાંદો ચડ્યો જોને આકાશ રે. હેવી સરખી સરખી જોને સાહેલડી હો. અરે રે હવે પાણી ભરવાને ચા એવા પરબોધીએ પાણી અમને મોકલ્યા. મોકલ્યા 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 બેની મોકલ્યા મોકલ્યા સરોવરની પાર રે બેની બાપરા. પરબોધીએ પાણી અમને રે મોકલ્યા. એવા કુંવારે ઓટાને શીશણ ટોકડા. કેમ કરી કેમ કરી ગણ કેમ કરી પેડા રે ભરાય રે બેની બાપરા. પરબોધીએ પાણી અમને રે મોકલ્યા.
કાનાજી પાણી ભરવા મોકલ્યા.
રે દોડી રૂપા બેનલા.
એવી હો મારી દોને રોપા બેડલા.
હૈયે મલે હૈયે મલે હૈયે મલે હૈયે મલે હૈયે મલે હરખાના માય રે લાડ ઘણી મારા પરબોધીએ પાણી અમને રે મોકલ્યા.
હૈયે માલે હરખાના માય રે હો દેવી મારા. પ્રભુજી પાણી ભરવા મોકલ્યા.
ઉડારે કુવાને શીશણ ટોકડા.
વાયુડારે કુવાને સીજણ ટોકરા.
હે દી ઊંડા દી ઊંડા દી ઊંડા દી ઊંડા એ દી ઊંડા દાદી.